નમસ્કાર દર્શક મિત્રો, tahelka newsમાં હું એન્કર અર્પિતા પટેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આમોદ નગર સહિત મિશ્ર શાળા બે માં પ્રાથમિક શાળામાં નવીનીકરણ માટે ખાતમુહૂર્ત કરાવ્યું. ધારાસભ્ય ડી કે સ્વામીનું શાળા પરિવાર તથા વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આમોદ નગર સહિત મિશ્ર શાળા બે માં પ્રાથમિક શાળાના નવીનીકરણ માટે ખાતમુહૂર્ત કરાયું. ધારાસભ્ય ડી કે સ્વામીનું શાળા પરિવાર તથા વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. આમોદ નગર સહિત બે પ્રાથમિક શાળાના નવીનીકરણ માટે ધારાસભ્ય ડી કે સ્વામીએ ખાતમુહૂર્ત કર્યું હતું. ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા આમોદ પ્રાથમિક મિશ્ર શાળા નંબર બેના નવીનીકરણ માટે લાખો રૂપિયા ફાળવવામાં આવ્યા છે, જે નિમિત્તે ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે પ્રાથમિક મિશ્ર શાળા નંબર બેમાં ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં આવેલા મહેમાનોનું શિક્ષકોએ પુષ્પગુચ્છ આપી ભાવભીનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે તાલુકા શિક્ષણ અધિકારી શબ્બીર સાપા, તાલુકા શિક્ષક ઘટક સંઘના મંત્રી ઇલિયાસ પટેલ, આમોદ તાલુકા મંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી, દીપક ચૌહાણ અને આમોદ મહિલા મોરચાના પ્રમુખ વૈશાલી મોદી, આમોદ પાલિકા સદસ્યો સહિતના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ ધારાસભ્ય ડી કે સ્વામીએ પ્રાસંગિક ઉદ્બોધન કરી વિદ્યાર્થીઓને આશીર્વચન આપ્યા હતા. તેમજ સદસ્ય બીજલ ભરવાડ, મહિલા મોરચાના પ્રમુખ વૈશાલી મોદી સહિતના લોકોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય ઈશાક પટેલનું ધારાસભ્ય ડી કે સ્વામીએ પુષ્પગુચ્છ આપી સન્માન કર્યું હતું.